નમસ્તે દર્શક મિત્રો, બોટાદના ધારાસભ્યોનો વારંવાર અફવાઓ ઉડી રહી છે. અફવા ઉડવાના ઘણા બધા કારણો છે. એક તો ત્યાં પોતાનો જે ફોન છે મોટાભાગે બંધ રાખે છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે Umesh Makwana, કે જે ઘણા સમયથી વિવાદમાં છે, ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, આ તે બધી અફવાઓ પણ ચાલી રહી છે. તો એના ત્યાંના જે મતદારો છે, મતદારો બહુ નારાજ છે એમની આ પ્રવૃત્તિથી. આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જવાની જે તૈયારી કરી રહ્યા છે, અફવા જ છે, હજુ સુધી એને સમર્થન નથી આપ્યું એમણે, પણ એ જે કરી રહ્યા છે એનાથી ઘણા બધા લોકો નારાજ છે, એમની સાથે જોડાયેલા ઘણા બધા સમાજ નારાજ છે. એમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે પ્રવીણભાઈ, અને પ્રવીણભાઈ એ બધી જ વાત કરવાના છે કે શું પરિસ્થિતિ છે અને આ ધારાસભ્યો છે એ ધારાસભ્યને લોકો ચૂંટીને મોકલે છે, તો ચૂંટીને મોકલ્યા પછી શું કરે છે એ બધી જ વાત કરવાના છે પ્રવીણભાઈ. નમસ્તે પ્રવીણભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
આપના ચેનલના બધા દર્શકોને પણ મારા નમસ્કાર.
હા પ્રવીણભાઈ, શું છે ઉમેશભાઈનું બધું? ઉમેશભાઈ તો હવે તો કોઈના ફોન નથી ઉપાડતા, કોઈને મળતા નથી, લોકોને મળવાનું બંધ કરી દીધું છે અને વારંવાર અફવાઓ ઉડે છે કે ભાજપ સાથે સંપર્ક થઈ ગયો છે, એમની એમાં જઈ રહ્યા છે. વારંવાર અફવા ઉડી રહી છે જ્યારથી હોળી ધૂળેટી ગઈ છે ત્યારથી.
એમાં ઉમેશભાઈ મકવાણા એનું પોતાનું ટેન ક્લિયર નથી, એને ખુદને પોતાને જ મને એવું લાગે પોતે જ કન્ફ્યુઝ હોય એવું મને જણાઈ રહ્યું છે. કેમ કે એ પોતે જ નક્કી નથી કરી શકતા કે એ આપમાં છે કે ભાજપમાં છે, કઈ કઈ પાર્ટીની અંદર જોડાયેલા છે. એ પોતે જ પોતાનું ભવિષ્ય નક્કી નથી કરી શકતા અને બોટાદની જનતાની સાથે ખુલ્લી છેતરપિંડી થઈ હોય એવું અમને લાગી રહ્યું છે. અત્યારે બોટાદના જે 3 વર્ષ ખરેખર બરબાદ થયા છે. જે અમે ભરોસો કરી અને એમને મતદાન કર્યું હતું, એના પરિણામે અમારી સાથે ભરોસો જે અમારો એમની સાથે હતો એની સાથે એમને વિશ્વાસઘાત કર્યો છે. અમારા ખાલી મત લીધા છે, ગાંધીનગર બેસે છે, વિસ્તારમાં આવતા નથી. કોઈ પણ આમ આદમીના નાના મોટા કોઈ વ્યક્તિના પણ એ ફોન ઉપાડતા નથી અને કોઈ જાતના નથી. હાલની બોટાદની પરિસ્થિતિ જો જોવા જવી તો બહુ એટલે બહુ ખરાબ છે. નાનાથી નાનો માણસ પીડાઈ રહ્યો છે, પણ એનો એક પણ ધારાસભ્ય ફોન ઉપાડતા નથી. એની ફરિયાદ હોય નાની મોટી કે કોઈ ઇસ્યુ હોય તો પણ એ સાંભળતા નથી. તો એ પોતે પેલા નક્કી કરે કે ભાજપમાં છે કે આપમાં છે. અમને તો પોતાને જ નથી ખબર કે કઈ પાર્ટીમાં હાલમાં છે. અમે તો જયારે એ લડ્યા આપમાંથી ત્યારે એમને મત આપ્યા હતા સમાજે, અન્ય સમાજે, પણ એને સમાજની સાથે એમ કહેવાય કે આપ તો એમ કહેવાય કે મત લઈને છેતરપિંડી કરી હોય એવું ખુલ્લું દેખાઈ રહ્યું છે. દિલીપભાઈ,
અચ્છા, હા, મત લઈને છેતરપિંડી કરી છે. સ્વાભાવિક છે કે પ્રજાના પ્રતિનિધિ જે હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રજાના પ્રશ્નો હોય, પ્રજાના સંપર્ક સાધવા માંગતા હોય, છતાં પણ જો ફોન ન ઉપાડે તો એ પ્રજાના પ્રતિનિધિ શાના? લોકોએ ચૂંટીને મોકલ્યા છે તો એની જવાબદારી છે લોકોના પ્રશ્નોનો નિવેડો લાવવો. તો બોટાદમાં તો એટલા પારાવાર પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, સફાઈના પ્રશ્નો છે, પીવાના પાણીના પ્રશ્નો છે, તો આવા તો અનેક પ્રશ્નો છે, એને સોલ્વ કરવા જોઈએ, એનું નિરાકરણ લાવવું જોઈએ. તો એ ખરેખર એ નિરાકરણ લાવ્યું છે ખરું ત્યાં બોટાદમાં જે પ્રશ્નો?
બોટાદના સિટી કરતા ગ્રામીણની જે પ્રજા રહી એ બહુ ખેડૂત હોય કે નાનો માણસ હોય, જે નાની મોટી એની જરૂરિયાત હોય એ રજૂઆત એને જો કરવા જવું હોય ધારાસભ્યને તો ત્યાં નથી ઓફિસ ઉપર હાજર હોતા કે નથી કોઈનો ફોન ઉપાડતા. પ્લસ એક નવીન એવું અમને જાણવા મળ્યું છે કે જૂના જે એના અજયભાઈ કરીને જે પીએ હતા તેમની સાથે કઈ એમને કંઈક 13 લાખનું બિલ બાકી છે એ પણ એમને નથી આપ્યું. તો આવા વ્યક્તિને જે ધારાસભ્ય કારક અમે જે છેતરા જતા હોય તો આ જનતા માટે બહુ બહુ મોટું ઘાતક વસ્તુ બની રહે છે.
હા, વાત સાચી છે. અજયભાઈના પણ 13 લાખ રૂપિયા બાકી છે એવું એમણે પણ કહ્યું હતું. અને the Gujarat report સાથે એમણે જે બધી વાતો કરી હતી એ ખરેખર ચોંકાવનારી વાતો હતી કે એક ધારાસભ્ય આવું કઈ રીતે કરી શકે. તો આમાં પ્રવીણભાઈ, બીજી એક વાત એવી છે કે હવે એ આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં નથી જતા, લોકોના કાર્યક્રમોમાં નથી જતા અને પડદા પાછળ છુપાઈને રહે છે.
ખરેખર તો આમાં ભૂલ અમારી બોટાદની જનતાની છે અને કાંઈક તો મેન જો કેવી તો કોળી સમાજની છે કે અમે ખુલ્લા જેમ અમારી યારે છેતરપિંડી થઈ ગઈ છે, નહીં તો પોતાની ઉમેશભાઈની કોઈ લાયકાત નથી. એ ગામની સરપંચની ચૂંટણી જો લડવા નીકળે ને તો પણ હારી જાય, પણ છતાં એક નાનો માણસ જાણી અને સમાજે અને અન્ય સમાજે એમને મત આપ્યા કે નાનો વ્યક્તિ છે, નાના વ્યક્તિનું સાંભળશે, કામ કરશે, આવો ભરોસો મેક્યો. પણ એ ભરોસાનો ખુલ્લે આમ એને લીરે લીરા ઉડાડી મેક્યા છે. અને હાલમાં ગાંધીનગરમાં જઈને હોળી રમવી, નાચવું, આખો દી કોઈના ફોન ન ઉપાડવા, વિસ્તારમાં જવું નહીં, કોઈનું કઈ સાંભળવું નહીં, બસ ટેક્સના પૈસાનો પગાર ખાવો અને મોજ કરવી, આવી એમની પોતાની રણનીતિ છે. એનું પોતાનું કોઈ કેરિયર છે નહીં, પણ એનું ચાનસ આપ્યો પણ એ ચાનસ પણ એ ગુમાવી ચુક્યા છે. આવું અમને ખુલ્લું દેખાય એવું છે અને જનતાને ફૂલ અત્યારે ફૂલ બોટાદની જનતાને પીડા છે.
બરાબર છે, કારણ કે બોટાદની જનતાને ઘણી બધી અપેક્ષાઓ હતી જ્યારે આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવાર હતા અને ચૂંટાવાની એમણે જે શરૂઆત કરી હતી આ તે બધું, તો એ ભાજપમાં જે હતા અગાઉ, તો એ વખતે પણ ઘણા બધા વિવાદો એમણે ઊભા કર્યા હતા.
પોતાનું પહેલેથી જ વિવાદિત જીવન રહ્યું છે, સ્ટાર્ટથી જ તે ભાજપમાં હોય કે આપમાં હોય. હાલની પણ પરિસ્થિતિ જોવો તો આપની કોઈ પણ મિટિંગમાં જતા નથી. કોઈ વિરોધ પક્ષની જેની ભૂમિકા હોય એ કે વિધાનસભામાં બોલ્યા, એટલે ભાઈ વિધાનસભામાં તમે બોલ્યા પણ અમારા પ્રશ્ન બોટાદના છે, ગ્રામીણના છે, સિટીના છે, એનું કંઈક તમે સોલ્યુશન લાવો. નાની મોટી જરૂરિયાત હોય તો તમારે હાજર બોટાદમાં તમારી ઓફિસમાં હોવું જોઈએ, ફોન ઉપાડવા પડે. કોઈનો ફોન ઉપાડવો નહીં અને ખાલી મીડિયામાં આવીને વાતો કરે કે મેં બધાથી જાજા વિધાનસભામાં સવાલ ઉઠાવ્યા છે. ભાઈ તમે ઉઠાવ્યા છે, મેં ના નથી પાડતા, પણ અમારા પ્રશ્નનો કોઈનો હલ થયો 3 વર્ષમાં? 3 વર્ષની અંદર બોટાદની તમામ વિધાનસભાની પ્રજા અત્યારે પીડાઈ રહી છે. એ કઈ પાર્ટીમાં છે પેલા તો એ ક્લિયર કરે, અમને ખબર નથી પોતાને કે કઈ પાર્ટીમાં છે.
તમારી વાત તો સાચી છે કે એમણે ક્લિયર કરવું જોઈએ કે કઈ કઈ પાર્ટીમાં છે. લોકો દ્વિધામાં આવી ગયા છે કે ભાજપમાં છે, આમ આદમી પાર્ટીમાં છે કે છે કેમાં, કારણ કે નહીતર આ ધારાસભ્ય આ રીતનું વર્તન કરે નહીં. તો એક વાત બીજી એવી આવે છે પ્રવીણભાઈ કે હવે બોટાદની જનતાને એ દગો દેવાની તૈયારી કરી રહ્યા છે. દગો એ તો એવા સેન્સમાં કે ભાજપ સાથે એને કોઈક સમજૂતી થઈ છે એવી, અને એ રાજીનામું આપી દે અને ફરીથી ચૂંટણી ન લડે અને ભાજપના ત્યાંના જે સ્થાનિક એક નેતા છે એને ચૂંટીને મોકલવા, આવી એક અફવા ચાલી રહી છે. તો હવે ત્યાં કયા પ્રકારની અફવા અથવા કયા પ્રકારની વાતો શું છે, ખરેખર શું ચાલી રહ્યું છે?
આવું ખરેખર દિલીપભાઈ કઈ બને નહીં. ભાજપને અત્યારે કોઈ હું નથી માનતો જરૂરિયાત હોય, એમની આગળ કઈ જગ્યા નથી. આ ભાઈની ઈચ્છા છે એવું આપણે માની શકીએ કે મને લઈ લે અને નાના મોટા એના પ્રશ્ન કઈક કામ થતા હશે એટલે આપને એ બાકઆઉટ કરે છે, એની મિટિંગમાં નથી જતા, બધા હાજર રહેશે, આ ભાઈ જતા નથી, પણ એટલે એ નથી આપમાં નથી ભાજપમાં. આવું અત્યારે એની ડબલ નીતિ દેખાય રહે. જે વ્યક્તિ પોતે ડબલ નીતિનો માણસ હોય પ્રજા માટે કોઈ સારું ન વિચારે. એ પોતાનો સવાલ જ ખુલ્લે આમ દેખાય આવે છે કે નથી આપના રહ્યા, નથી ભાજપમાં રહ્યા.
પ્રજાના, હા પ્રજા, હા,
અને ભાજપને ક્યાં જરૂર છે? ભાજપને જરૂર જ નથી. ભાજપ આગળ પૂરતા ધારાસભ્યો છે એટલે આ બધી વફાયું છે.
વાત સાચી.
આ
કઈ ટેકનિકલ પ્રોબ્લેમ ઊભો થયો છે?
વ્યક્તિના આક્ષેપો વાળો વ્યક્તિ લે તો એનાથી પાર્ટીની સાપ પણ ખરાબ થાય.
હા, વાત સાચી છે. તો એને કામો કર્યા છે ખરા? બોટાદમાં કામો કર્યા છે ખરા ધારાસભ્ય ચૂંટાયા પછી?
શરૂઆતની અંદર નાના મોટા જે મેન પીડા શું હોય, મોટા મુદ્દા જે એમ ગણાવ, નાના માણસને નાની જે ખેડૂતની એની કઈ પરેશાની હોય, એના હોય, લાઇટ હોય, પાણી હોય, ઘણી બાબતની નાની મોટી હોસ્પિટલનું હોય, અનેકો કામ હોય, નાના માણસોના નાના નાના કામ હોય, એને વિધાનસભા સુધીના પ્રશ્ન બહુ મોટા ના હોય. પણ ઠીક છે, એમને એમ કીધું કે એના કાલના નિવેદનમાં કે મેં ફલાણું કર્યું ઢીકણું કર્યું. ભાઈ અમારે અમારી વાળું નથી જોતું, અદાણી વાળું તમે મેં કહ્યું એના અમારે બોટાદના પ્રજાના મેન જે પ્રશ્ન છે, અમારી જે પીડા છે, એના માટે તો તમને અમે ધારાસભ્ય બનાવ્યા છે.
હા,
તો તમે એમ કહો અમે આ પ્રશ્ન ઉપાડ્યા, આ પ્રશ્ન ઉપાડ્યા, એ પ્રશ્ન ઉપાડવાથી કઈ અમને ફાયદો નથી થવાનો.
હા, વાત સાચી.
અમને લાગતો ઠીક છે ને, રાષ્ટ્રીય લેવલે ઉપાડ્યો તો અમને કોઈ વિરોધ અમે નથી કરતા, ભલે એને ઉપાડ્યો, વિરોધ પક્ષની એની ભૂમિકા છે તેને ભજવી, પણ મેન જે એની ભૂમિકા છે એમાં એ નિષ્ફળ નીવડ્યા છે. અને પોતે હું તો કહું પેલા પોતે ક્લિયર કરે કે કેમાં છે, કઈ જગ્યાએ હોળી ક્યાં રમે છે.
બરાબર.
ઠીક છે, બધા ધારાસભ્યો સાથે રમતો અમને કઈ વાંધો નથી, પણ કોઈ એમ એના પાર્ટીના બોટાદના આમ આદમી પાર્ટીનો એક પણ કાર્યકર્તાને પૂછો ભાઈ તમારો ફોન ઉપાડે છે?
હા, વાંધો નથી. હા.
પ્રજાના તો છોડો, એની પાર્ટીના લોકોના પણ એ ફોન નથી ઉપાડતા.
હમ.
અને રોજ નિવેદન આપે છે કે મારી અફવાઓ ફેલાવે છે, મારી કારગતિ.
હા.
ભાઈ તારી કારગતિ કઈ છે જ નહીં,
હમ હમ
તમારી પોતાની કારગતિ નથી. આ તો તને સમાજે ખંભે બેહારી અને ગાંધીનગર પહોંચાડ્યો છે અને અન્ય સમાજે ટેકો આપ્યો, તો એ ટેકાનો લાભ લેવાની બદલે એની સાથે ગદ્દારી કરી અને આવા બધા તાઇફા કરી રહ્યા છે.
હમ. બરાબર.
ક્લિયર જીવનની અંદર ક્લિયર હોવું જોઈએ. એક વ્યક્તિ પ્રતિનિધિ બોટાદના બનીને ગયા છે તો એનું જીવન ક્લિયર હોવું જોઈએ. આપમાં હોય તો આપમાં કહેવાય, ભાજપમાં હોય તો ભાજપમાં કહેવાય. આ તો ડબલ ગેમ રમી રહ્યા છે પ્રજા સાથે અને પાર્ટી સાથે, તો આ યોગ્ય નથી.
યોગ્ય નથી, વાત સાચી છે. તમે જ્યાં સમાજની વાત કરી તો કોળી સમાજે હવે કઈ રીતે જોઈ રહ્યું છે? કારણ કે કોળી સમાજમાં તમે મહત્વનું સ્થાન ધરાવો છો. અત્યારે તમારે કોળી સમાજમાં શું તમારી પાસે અત્યારે હોદ્દો છે?
હું અખિલ ભારતીય કોળી સમાજનો રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છું.
અચ્છા, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છો અખિલ ભારતીય કોળી સમાજના. તો કોળી સમાજ કઈ રીતે જોઈ રહ્યા છે અત્યારે એ જે રીતે વર્તન કરી રહ્યા છે એ પ્રમાણે?
એના વર્તનથી કોળી સમાજને ઘાતક નુકસાન થયું છે. એના પરિણામ કોળી સમાજને ભોગવવા પડશે. સારા આગેવાન હોય, સારા વ્યક્તિ હોય, આના કારણે એની પણ સાપ ખરડાય કે બધાય સમાજની ઉપર આ ભાઈનું જીવન જોઈ અને આક્ષેપો બીજા સારા આગેવાન હોય તો એના ઉપર પણ લાગી શકે. આવી છબી જો એ ધરાવતા હોય તો એના કારણે સમાજના સારા આગેવાન હોય, સારા નેતા હોય, એને પણ નુકસાન થતું હોય. એમને તો પૂરું નુકસાન ગયું કોળી સમાજની એને કારકિર્દી મારી, પણ તે તો ભાઈ કોળી સમાજની કારકિર્દી પૂરી કરી નાખી 3 વર્ષમાં. તમારી તો હતી નહીં, પણ આખા સમાજની કારકિર્દી એમને પૂરી કરી. કેમ કે આખા સમાજ ઉપર આક્ષેપ લાગે ને, કોઈ સમાજનો પ્રતિનિધિ બનીને ગયો હોય અને એનું આ રીતનું વર્તન હોય તો બીજા સમાજો હોય કે પાર્ટી હોય એ જોવે કે આ સમાજનું કઈ રીતનું રાજકારણ છે અને આ લોકોની કેવી દાનત છે. આમાં સાત
હા, વાત સાચી છે, કંઈક દાણત છે એમની. તો એ અત્યંત ગંભીર બાબત છે કે આ રીતના એક ધારાસભ્ય કઈ રીતે વર્તી શકે, સૌથી મોટો સવાલ આજે આવીને ઉભો રહ્યો છે. અને એટલા માટે આજે ત્યાં બોટાદમાં લોકો વિરોધ કરી રહ્યા છે. બોટાદ જેમણે એમને ચૂંટીને મોકલેલા છે એ બધા લોકો વિરોધ કરી રહ્યા છે આ ધારાસભ્યોનો. અને એટલા માટે આ જે બોટાદની પરિસ્થિતિ છે, એક તો ઉનાળો છે અને ત્યાં જે ઘણા બધા સમસ્યાઓ ઊભી થઈ છે, ખેતીને લગતા કેટલા બધા પ્રશ્નો છે, એ પ્રશ્નો તો નિવાડો લાવતા નથી. તો અત્યારે બોટાદમાં એમણે કોઈ કામો કર્યા છે ખરા?
અમે એમની તો દિલીપભાઈ ખરેખર એમની આગળ માહિતી હોય, મારા ધ્યાન પ્રમાણે તો કઈ છે નહીં, કેમ કે અમે સમાજના આગેવાન છીએ એટલે જાજા કરીને પ્રશ્ન હંમેશા અમારી આગળ જ આવતા હોય. જો ધારાસભ્ય કામ કરતા હોય તો અમારી આગળ પબ્લિક ન આવે, એટલે અમને તો એવું લાગતું નથી કે ધારાસભ્યની એને કોઈ ભૂમિકા ભજવી હોય એવું. હાલની પરિસ્થિતિ તો બહુ વિધાનસભાની ખરાબ છે અને કોઈ પ્રશ્નનો હલ આવતો હોય એવું પણ મને લાગતું નથી.
ઓકે ઓકે, બરાબર બરાબર છે. ઓકે ઓકે, આ સિવાય તમારે બીજું કંઈ કેવું છે? અચ્છા, એક પ્રશ્ન છે કે માનો કે ફરીથી ત્યાં ચૂંટણી લડે હવે પછી જે 2027માં આવી રહી છે અને આમાંથી રાજીનામું ન આપે અને માનો કે રાજીનામું આપે ચૂંટણી લડે અને 27માં જે સામાન્ય ચૂંટણી આવી રહી છે ગુજરાત વિધાનસભાની એમાંથી ચૂંટણી લડે તો ફરીથી ત્યાં જીતાય એમ છે ખરા?
મેં તમને પહેલા પણ એના બાબતમાં કહી દીધું, એ ભાઈ સરપંચની ચૂંટણી લડે ને અને જીતી જાય ને તો હું જાહેર જીવન છોડી દઉં. એમની કોઈ ક્ષમતા જ નથી. આ તો સમાજના પ્રતાપે અને કાંઈક બોટાદના બક્ષીપંચના સમાજના પ્રતાપે એ જીતી ગયા છે અને કાંઈક પાર્ટીના અંદરો અંદરના વિવાદના કારણે એમને ચાન્સ મળ્યો હતો, પણ એ ચાન્સને એ જાળવી ન શક્યા અને રમતું પ્રજાની સાથે પણ કરી અને પાર્ટીની સાથે કરી. એટલે આ ભાઈને ટિકિટની તો વાત છોડી જ દો. હું તો નથી માનતો ભવિષ્યમાં કોઈ પાર્ટી આની ઉપર ભરોસો કરે, સમાજ પણ ના કરે અને અન્ય સમાજ ન કરે આવા વ્યક્તિ ઉપર, કેમ કે એમની જે રાજનીતિનું વાત એ કરે છે એ પ્રમાણનો એ વ્યક્તિ નથી. એટલે હું તો એવું માનતો જ નથી આને કોઈ પણ પાર્ટી ટિકિટ આપે એ કોઈ દિવસ શક્ય જ નથી.
શક્ય નથી. હા, યસ યસ, વાત તો તમારી સાચી છે. તો તમે સાચી પરિસ્થિતિ બોટાદની આપી અને ખરેખર કેવા પ્રતિનિધિ હોવા જોઈએ એની લાગણી પણ તમે વ્યક્ત કરી છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. આ ઉપરાંત તમારે કંઈ કેવું છે?
એટલે અમારે તો એ તમારી પીડા છે કે અમારા ટેક્સના પૈસા બરબાદ થાય છે. એ ભાઈ એસીમાં બે છે, અમારા ટેક્સના પૈસા લઈ અને પગાર લઈ અને ખોટા નિવેદનો કરે છે. એના ખરેખર જે 2 વર્ષ બાકી છે તો બોટાદની જનતાની પીડા અને એના પ્રશ્નનો કેમ નિકાલ થાય એના માટે એમની મહેનત કરવી પડે. જે 3 વર્ષમાં એની સાપ ખરાબ થઈ છે એને સુધારવી હોય તો હજે પણ એમની સાથે 2 વર્ષ પડ્યા છે તો એમાં એને મથવું પડે. આવી ખોટી મીડિયાની અંદર નિવેદનબાજી કરવાની અને રોજ ભાઈ ઉમેશભાઈ એક વિવાદમાં હોય એટલે પોતે માણસ વિવાદી હોય ને એના જ આવા નિવેદન આવે, નહીં તો કોઈ વ્યક્તિનું કોઈ બીજા ધારાસભ્યનું આવે છે? ચાર બીજા ધારાસભ્ય વહી ગયા તો વહી ગયા, છે તો છે, આ તો ભાઈ છે નહીં, દહીં દૂધ વાળા ભાઈ છે.
હમ.
એટલે બે લાભ લેવાની બે બાજુથી જે થેરી છે એને લાભ લેવાની એની માનસિકતા છે, એની હિસાબે જનતા બોટાદની દુખી થાય છે.
હા, દહીં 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 દૂધ વાળા. હા,
અને અમારી કોળી સમાજ જે રહ્યો પહેલા નંબરનું હોટિંગ છે બોટાદ વિધાનસભામાં, તો અમારી સમાજની સાપ પણ આની અંદર ખરડાય છે અને મોટા અને સારા જે આગેવાન હોય એની પણ આમાં ઘણો બહુ ધક્કો લાગે અને આવતા યુવાનો જે નેતા બનવા માંગે છે એને પણ આનું નુકસાન ભોગવવું પડે. જો આવા વ્યક્તિના કારણે સમાજના આવા જે નિર્ણય થતા હોય તો પ્રજા જોવે કે ભાઈ આવતો પેલો વ્યક્તિ હતો સમાજના, કોળી સમાજના, એનું વર્તન જોઈ અને આવતા યુવાનોને પણ આનું નુકસાન થાય એવું હું પોતે વિચાર્યું.
ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ, ઘણી બધી વિગતો આપી, એક તમારી પોતાની પીડા વ્યક્ત કરી, બોટાદની જનતાની પીડા વ્યક્ત કરી અને એક ધારાસભ્ય જે એની જવાબદારી છે, જવાબદારીમાંથી જે છટકી રહ્યા છે એ એની જવાબદારીનું ભાન પણ તમે કરાવ્યું, તો તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you Dilipbhai.
તો હતા પ્રવીણભાઈ કે જેમણે ત્યાંની આખી બોટાદની શું પરિસ્થિતિ છે એ બધી જ વાત કરી. એમણે બોટાદમાં કેવું પ્રકારનું થઈ રહ્યું છે અને બોટાદમાં કયા પ્રકારની હાલત છે એ એમણે વાત કરી છે. આ ખરેખર એક ચોંકાવનારી વાત છે કે એક જનપ્રતિનિધિ કઈ રીતે વર્તન કરી રહ્યા છે. આજ પ્રવીણભાઈએ આજે બપોરે એક વિડીયો જે રિલીઝ કરેલો હતો એ વિડીયો પણ અત્યંત ગંભીર છે અને જેના કારણે આ ધારાસભ્ય સામે પ્રશ્નો પણ ઉભા થયા છે. ધારાસભ્યની પહેલી ફરજ છે કે એના મતદારોને મળે, એના મતદારોની જે તકલીફ છે એના ફોન ઉપાડે, એની સાથે વાત કરે, કારણ કે એમણે મત આપ્યા છે બોટાદની જનતાએ. સાંભળો શું કહે છે.
ભાઈ કોળી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. જે આજકાલ 2 દિવસથી મીડિયામાં સમાચાર ચાલી રહ્યા છે કે બોટાદ વિધાનસભાના ઉમેશભાઈ મકવાણા ભાજપમાં જવાના છે, આપમાં રહેવાના છે, આવી બધી વાતો ચાલી રહી છે. પણ ખરેખર હું કહેવા માગું છું કે Umesh Makwana જે રહ્યા ને એ બોટાદના એક વોર્ડની ચૂંટણી જીતવાની ક્ષમતા એનામાં નથી, એક ગામના સરપંચ તરીકેની પણ જીતવાની એમની ક્ષમતા નથી. છતાંય કોળી સમાજે અને અન્ય સમાજે એમને ખોબલે ને ખોબલે મત આપી અને ધારાસભ્ય બનાવ્યા છે. તો એને ટેક્સના સમાજના પૈસાથી પગાર ખાવા માટે અમે ગાંધીનગર નથી મોકલ્યા, કે એસી રૂમમાં કે હોળી રમવા માટે એમને ગાંધીનગર નથી મોકલ્યા. સમાજના અને અન્ય સમાજના કામ થાય એના માટે અમે એમને ધારાસભ્ય અમે બનાવ્યા છે. પણ એ અમારી આશામાં ખરા ઉતર્યા નથી, નિરાશા છે. એટલે ઉમેશભાઈ મકવાણાને કેવી સીવી, તમે કોઈ જગ્યાએ ચાલો એમ છો નહીં. તમે ખાલી જનતાના ટેક્સના પૈસા પગાર લઈ અને ગાંધીનગરની આપે તમને ઓફિસ આપી છે એમાં જલસા કરો છો અને હોળીઓ રમો છો. તમારી પોતાની કોઈ કારગતિ નથી. તમે કોળી સમાજની કારગતિ પૂરી કરી નાખી છે અને તમે કોઈ નેતા નથી. તમારી ક્ષમતા છે એ આખા બોટાદ વિધાનસભાને ખબર છે. એટલે મીડિયા ઉપર તમે સારી સારી વાતો કરવાથી નેતા નહીં બનો અને ખરેખર તમે પબ્લિકના ફોન ઉપાડો અને એમના કામ કરો. બાકી ખોટી મીડિયામાં બાઇટો આપોમાં તમે કોઈ જગ્યાએ નિષ્ફળ રહ્યા છો. તમારી 3 વર્ષની કારગતિમાં ઝીરો કામગીરી છે. જય ગરવી ગુજરાત, જય કોળી સમાજ.
જીરો કામગીરી છે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાની, જીરો કામગીરી છે. પ્રજાના બિલકુલ કામ નથી કર્યા.
ખરેખર એમણે પ્રજાના કામો કરવા છે, કારણ કે પ્રજા એટલા માટે તો મત આપ્યા છે બોટાદના, અને રાજકીય સમજૂતી કરી રહે છે. એના પક્ષના જે કાર્યક્રમો છે એમાં જાય નહીં. અત્યારે એના પક્ષના જે વરિષ્ઠ રાષ્ટ્રીય નેતા છે ગોપાલ ઇટાલિયા, એ જે માણાવદરમાંથી વિસાવદરમાંથી જે ચૂંટણી લડી રહ્યા છે ત્યાં પ્રચારમાં જતા નથી, મોઢું નથી બતાવતા, લોકોને મોઢું નથી બતાવતા, તો છુપાવે છે કોનાથી મોઢું આ બધું? એ સવાલ આજે ગુજરાતની જનતા પૂછી રહી છે. બસ આજે એટલું જ, અને આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.